મહત્વના સમાચાર મળી રહ્યા છે ગીર ગઢડાથી. ગીર ગઢડા તાલુકાના દ્રોણ ગામે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે રાજ્યના મુખ્યમંત્રી પધારશે. આવતીકાલે સાંજે ત્રણ વાગે હવાઈ મારફતે મુખ્યમંત્રી પધારશે. દ્રોણ ગામે સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા છાત્રાલય બનાવવામાં આવશે. આ નિર્માણાધીન છાત્રાલયનું ખાતમુહૂર્ત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે. ગુરુકુળના ગ્રાઉન્ડમાં જ હેલીપેડ બનાવવામાં આવી રહ્યું છે. આવતીકાલ દ્રોણ ગામે મુખ્યમંત્રી આવવાના હોય, જેને લઈને જિલ્લા તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે. અંદાજિત પાંચસો દીકરીઓ છાત્રાલયમાં નિઃશુલ્ક રહીને અભ્યાસ કરી શકશે. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે રાકેશ દવે, ઉના.
વાલા દર્શક મિત્રો, સ્વામી માધવપ્રિયદાસજીના સર્વને જય સ્વામિનારાયણ, જય ભારત. અત્યારે આપણે દ્રોણેશ્વર ગુરુકુલના પરિસરમાં પરિસરમાં ઊભા છીએ. અહીંયા લગભગ ત્રીસેક એકરની અંદર આ ગુરુકુલનો વિસ્તાર થયેલો છે. અહીંના ગામડાઓની દીકરીઓને સારામાં સારો અને વિશેષ અભ્યાસ થાય એ માટે અહીંયા આવતીકાલે પાંચસો દીકરીઓ નિઃશુલ્ક રહી શકે એવો છાત્રાલય એનો શિલાન્યાસ થવાનો છે. એ પ્રસંગે આપણા ગુજરાત રાજ્યના લોકલાડીલા માનનીય મુખ્યમંત્રીશ્રી પણ પધારવામાં પધારવાના છે. અહીંયા સ્કૂલની અંદર દીકરા દીકરીઓ ભણે છે. નાનામાં નાના વર્ગના દીકરાઓ દીકરીઓ સારા સંસ્કારો મેળવે એ ગુરુકુલનો હેતુ છે. અહીંયા પણ પ્રત્યેક દીકરી આનંદથી રહી શકે, સંસ્કાર મેળવી શકે અને આ વિસ્તારમાં સંસ્કાર સાથે શિક્ષણનો વ્યાપ થાય એ આશયથી આ કન્યા છાત્રાલયનો શિલાન્યાસ વિધિ કરવામાં આવી રહ્યો છે.